આવાસમાં તમારું મકાન લાગી ગયું છે તો થોડા સમયની ખુશી છે, પણ મકાન લાગ્યું તમે અંદર જોશો તો તમારી ખુશી પૂરી થઈ જશે. જી આ વડોદરા કોર્પોરેશન આવાસમાં મકાન ના આપે તો ખુશ ન થતા. વડોદરામાં બનેલા આવાસના મકાનો જરા Zee 24 Kalak આપને બતાવી રહ્યું છે કે 10થી 12 વર્ષમાં જ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મળેલા આવાસ ખખડી ગયા છે. વડોદરા કોર્પોરેશને સત્તાવાર રીતે આ સ્વીકાર્યું છે. ભ્રષ્ટાચારના પાયા કેટલા મજબૂત છે, પ્રજાનું જીવન કેટલું સસ્તું છે તેનો જીવતો જાગતો આ પુરાવો જરા Zee 24 Kalak TV screen પર આપ નિહાળી રહ્યા છો. ગમે ત્યારે અહીંયા આ આવાસો તમને હોસ્પિટલ પહોંચાડી શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગુજરાત ભાજપના અધ્યક્ષ સીઆર પાટીલે જ્યારે કહ્યું કે વડોદરા વિકાસમાં કેમ પાછળ રહી ગયું છે ત્યારે તેની ખૂબ ચર્ચા થઈ. પરંતુ હવે જુઓ સુશાસનના દાવ વચ્ચે કેવી રીતે આમ જનતાને મળેલી વિકાસની ભેટ ખંડેરમાં ફેરવાઈ ગઈ છે. માત્ર 10-12 વર્ષમાં જ વડોદરા પાલિકાએ બનાવેલા ફ્લેટ એટલા બધા જોખમી અને જર્જરિત બની ગયા છે. ખુદ મહાનગરપાલિકાએ જ લોકોને આ ફ્લેટ ખાલી કરવા નોટિસ આપી. જરા વિચારો કે જે ફ્લેટ તમને આજથી 10 વર્ષ પહેલા મળ્યો હોય તેને આજે ચોમાસાના દિવસોમાં ખાલી કરવાની નોબત આવે, તમે ક્યાં જશો? આ સૌથી મોટો સવાલ છે. વડોદરાના જાંબુઆ ગામ મહાનગરપાલિકાએ 350 આવાસો બનાવ્યા, 350. હવે આવાસ એક દાયકામાં જ ખાલી કરવાની નોટિસ આપવામાં આવી. વિપક્ષે સીધો આરોપ લગાવ્યો કે જો ભ્રષ્ટાચાર ન થયો હોત તો કેવી રીતે ફ્લેટ ફક્ત 10થી 12 વર્ષમાં જર્જરિત બની જાય? જરા વિચારો કે જેમને ફ્લેટ મળ્યા એ બહેનો લખપતિ દીદી તરીકે ખુશીથી ઝૂમ્યું છે, પણ આજે આ પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો.
ગરીબોને આપેલી યોજના છે આ કોર્પોરેશને. મકાનના બદલે મકાન આપેલા છે. એકતાનગર તોડીને અમને અહીંયા મકાન આપેલા છે આ લોકોએ. હવે એના અંદર એવું છે કે આ લોકોએ 7 દિવસના અંદર મકાન ખાલી કરવાની નોટિસો ચોંટાડી છે. હવે 7 દિવસના અંદર નોટિસો આ લોકોએ ચોંટાડી છે. હવે આ ગરીબ વસ્તી છે, હવે કઈ રીતે અહીંયાથી બહાર જવું ને ક્યાં જવું એ અમારી કોર્પોરેશનને અમે રિક્વેસ્ટ કરવા માટે સવારે 1 નંબર ઓફિસમાં ગયા હતા, પણ ત્યાંથી એ લોકોએ હાથ અદ્ધર કરી લીધેલા છે કે અમારી કોઈ જવાબદારી રહેશે નહીં.
અત્યારે પરિસ્થિતિ એ છે કે ભાઈ, જે બુડાના મકાન છે તેમાં નોટિસો ચોંટાડી ગયા છે કે ભાઈ, 7 દિવસમાં મકાન ખાલી કરો. હવે જે 7 દિવસમાં મકાન ખાલી કરો કઈ રીતના? 7 દિવસમાં કોણ કઈ ક્યાં જશે?
પણ 12 વર્ષમાં મકાન ખખડી ગયા.
તો એ તો અને ગવર્મેન્ટે બનાવેલા છે ને ભાઈ, કોઈ આમ વ્યક્તિએ તો બનાવેલા નથી. હવે બહાર એની કોઈ કેપેસિટી તો હોવી જોઈએ ને. કમસે કમ એક ઝૂંપડું 10 વર્ષ ચાલે છે, તો આ તો ઝૂંપડા કરતાં બી ખરાબ થઈ ગયું, 10 વર્ષમાં ખખડી ગયા.
જ્યારે મકાન એલોટમેન્ટ થયું એના નેક્સ્ટ યરથી જ અહીંયા વરસાદનું પાણી લીક થવાની ફરિયાદો આવી. અધિકારીઓએ સ્વીકાર્યું કે અમે ઉપર ટેરેસ પર વોટરપ્રૂફિંગ નથી કર્યું, શાફ્ટમાં બી વોટરપ્રૂફિંગ નથી કર્યું, આ આઇટમ જ ટેન્ડરમાં નહોતી. એના પરથી એન્જિનિયર્સની કેટલી લાપરવાહી છે આપને ખ્યાલ આવશે. 2019માં જ્યારે ધાબા પડવા લાગ્યા ત્યારે મ્યુનિસિપલ કમિશનરશ્રીએ અહીંયા સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ કરાવ્યા. એ રિપોર્ટમાં મોટાભાગના મકાનોમાં રિપેર કરવાનું રિપોર્ટ આવેલા, પણ આજે 2024 થઈ, હજી સુધી કોઈ મકાન રિપેર નથી કર્યા. હવે જ્યારે કોર્પોરેશને પોતે બાંધકામ કર્યું છે, બાંધકામની ડિઝાઇન લાઈફ 25 વર્ષની હોય અને 7 જ વર્ષમાં સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટમાં રિપેર કરવાનું આવે ત્યારે દેખીતી રીતે કામની ગુણવત્તા અને ક્વોલિટી ખરાબ છે. ત્યારે કોર્પોરેશનની પોતાની જવાબદારી હતી કે આ મકાનો રિપેર કરાવે, નહીં કે સ્થાનિકોની. કોર્પોરેશને આ ખૂબ મોટા ભ્રષ્ટાચાર આ પ્રોજેક્ટમાં કર્યા છે અને હવે આ એના જીવતા જાગતા પુરાવા અહીંયા ઊભા છે ખંડેરની હાલતમાં. ગમે ત્યારે કોઈ બી બિલ્ડિંગ પડી જાય એ રીતની પરિસ્થિતિ છે. ત્યારે અમારી ડિમાન્ડ એક જ છે કે કોર્પોરેશન પોતાની જવાબદારી સ્વીકારે, અહીંના તમામ રહીશોને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે અને પોતાના જાતે કોન્ટ્રાક્ટરના રિસ્ક એન્ડ કોસ્ટ પર આનું ફરીથી રિનોવેશન થવું જોઈએ, નવા મકાન બનવા જોઈએ કાં તો રિપેર કરવાના હોય એ બ્લોક્સ રિપેર થવા જોઈએ. અને જો એ ના કરે તો લીગલ લડાઈ આપવા અને આંદોલનના માર્ગે ગાંધી ચિંધ્યા માંદે આંદોલન કરવાની ફરજ પડી તો અમે એ બી કરીશું.
Vadodara કોર્પોરેશન દ્વારા અંદાજિત 12 વર્ષ પહેલા જાંબુઆ ગામ પાસે બીએસયુપી awas yojana અંતર્ગત awas yojana બનાવવામાં આવી હતી અને તેમાં 2014માં લોકો રહેવા માટે આવ્યા હતા. મહત્વની બાબત છે કે માત્ર 12 જ વર્ષમાં આ જે આવાસ યોજનાના મકાનો છે તે ખખડધજ થઈ ગયા છે અને તેની ખુદ કબૂલાત વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ કરી રહ્યા છે. કઈ રીતે કબૂલાત કરી રહ્યા છે તેની જો વાત કરવામાં આવે તો કોર્પોરેશન દ્વારા આ તમામ જે આવાસ યોજનાના જે બ્લોક છે ત્યાં નોટિસ ચોંટાડવામાં આવી છે. દક્ષિણ વિભાગના જે વોર્ડ નંબર 19ની જે કચેરી છે તેમના દ્વારા અહીંયા જે મકાન માલિકો છે તેમને નોટિસ આપવામાં આવી છે કે વાપર ઉપયોગ બંધ કરવા બાબતની. અને સૌથી મહત્વની બાબત એ છે કે દિન
તો ભૂતિયા આવાસો બની ગયા છે. Vadodara corporation standing committee chairman Sheetal Mistry આપણી સાથે જોડાય છે. મિસ્ત્રી સાહેબ, તમારી સુધી આ વાત પહોંચી છે, 350 મકાનોમાં મોટા ભાગના મકાનો રહેવા લાયક નથી. મિસ્ત્રી સાહેબ,
હાજી, હાલો હાલો.
મિસ્ત્રી સાહેબ, અવાજ આવે છે મારો?
હાલો, હા હા હા, બોલો બોલો.
બિલકુલ. તો આ 350 મકાનો મોટા ભાગના આવાસો રહેવા લાયક નથી, તમારી સુધી વાત પહોંચી છે, જાણકારી પહોંચી છે?
હા, આજે મને માહિતી મળી છે કે બીએસયુપીના આવાસ હતા, 10એક વર્ષ પહેલાં બનાવ્યા હતા, એની હાલત જર્જરિત છે અને કોર્પોરેશને નોટિસ આપી છે કે ભાઈ આ આવાસો રહેવા લાયક નથી.
હાલો,
તો મિસ્ત્રી સાહેબ, આ 10-12 વર્ષ પહેલાની ઘટના છે, તો જિમ્મેદારી કોની?
હાલો, હા,
એ સમય બધા હતા, એ મેયર, કમિશનર, બધાની જિમ્મેદારી ના બને આમાં?
આ બનાવની એક્ઝેક્ટ તપાસ કરીશું. અત્યારે આવાસોની કન્ડિશન શું છે એ જોઈ લઉં. મારી પાસે મળતી માહિતી મુજબ આવાસમાં મેન્ટેનન્સની જરૂર છે. આ આવાસ જ્યારે અમે નાગરિકોને આપતા હોઈએ ત્યારે માલિકીના ધોરણે આપતા હોય છે. પછી બેનિફિશરી નથી લોન ભરતા કે નથી વેરો ભરતા, આવા બનાવો છે. એટલે આખા બનાવની તપાસ કરી અને what is the exact condition of the houses that I will inquire અને અકોર્ડિંગલી જે કંઈ પગલાં લેવાના છે એ લઈશું.
અરે મિસ્ત્રી સાહેબ, પગલાં લેશો, કરીશું, બધા તમને ખબર છે. આ સરકારી જવાબો બંધ કરો. આ પટેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરે બનાવ્યું છે, તમને જાણ છે એની?
બરાબર? હાલો,
પટેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરે આખો આ મહામહેલ બનાવ્યો છે, તમને ખબર છે?
મેં કીધું ને કે કાલે અધિકારીઓને બોલાવી અને આખા બનાવની તલસ્પર્શી અભ્યાસ કરી અને જે જવાબદાર સામે પગલાં લેવાના થતા હશે એ લઈશું.
અરે વાત આવે પછી પગલાં લેશો, પહેલા કેમ લેવાતા નથી સાહેબ?
આમાં કેવું છે કે બિલ્ડરની 5 વર્ષની ગેરંટી વોરંટી હોય, એ ઘડીએ ટીપીઆઈ અને પીએમસી આ બધા સર્ટિફાઈ કર્યું હોય, ત્યાર પછી મેન્ટેનન્સ જવાબદારી નાગરિકોની રહેતી હોય છે.
બોલી શકો છો.
પરંતુ નાગરિકો ગરીબ હોવાના લીધે કદાચ ના કર્યું હોય તો ખરેખર તૂટી પડે એવા મકાન છે કે નહીં એની પણ તપાસ કરીશું. અત્યારે હાલ પૂરતી તો નોટિસ આપી છે, કારણ કે જે રીતે મકાનો જર્જરિત થઈ જાય અને એમાં પોપડો પડે ને કોઈ જાનહાની થાય.
કરો તપાસ. ચાલો, ખૂબ ખૂબ આભાર તમને, તમારી જિમ્મેદારી મુબારક છે. તપાસ કરો, તપાસ કરો અને તપાસ કરો. કોઈ ચમરબંધીને છોડાશે નહીં. આ બધા જે સ્ક્રિપ્ટ લખેલી છે તમારી 4 પાનાની સ્ક્રિપ્ટ છે, બોલતા રહો. પણ પ્રજા મરી રહી છે. 350 લોકો Zee 24 Kalak સવાલ પૂછે છે કે માત્ર 10-12 વર્ષમાં જ આવાસ કેમ ખખડી ગયા છે? વડોદરા મનપામાં કોને બનાવ્યા આ ખખડધજ આવાસ? સવાલ અનેક છે. મેયર અને કમિશનરે શું ધ્યાન રાખ્યું એ સમયના? તત્કાલીન મેયર અને કમિશનરે શું ધ્યાન આપ્યું છે? કયા કૌભાંડી કોન્ટ્રાક્ટરે 350 આવાસ બનાવ્યા? કેટલા રૂપિયા ગયા આમાં? 10થી 12 વર્ષમાં જો આ ઘર ખખડી જાય તો આપ અંદાજ લગાવી શકો છો કે માલ કયો વપરાયો હશે. પછી સવાલ એ છે કે 2014માં મળેલા આવાસ હજુ તો 10 વર્ષ માંડ થયા છે, ત્યાં આ ખખડી ગયા. પટેલ ઇન્ફ્રાને કામ 2010માં કોણે આપ્યું હતું? શું આમાં પણ મલાઈ મીઠાઈ પહોંચી ગઈ હશે? 12માં ફ્લેટ તૈયાર થયા તો કેમ ચેક ન કરાયા? 2014માં ફ્લેટ બન્યા તો 2024માં કેમ ખખડી ગયા? આ સૌથી મોટો સવાલ Zee 24 Kalak પહોંચી રહ્યું છે અને આ મૂળમાં ભ્રષ્ટાચારની સીધી વાત સામે આવી રહી છે.
કોર્પોરેશનો ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યા છે. એના જીવંત ઉદાહરણ આપની ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે 10 વર્ષની અંદર આ જે મકાનો જે છે એ રહેવા લાયક નથી રહ્યા, એ હકીકત છે. આપ જોઈ રહ્યા છો ઝી.